નવસારીના વાસી બોરસી ખાતે યોજાનાર લખપતિ દીદી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષા માટે કુલ 3000થી વધુ મહિલાઓ સુરક્ષા વ્યવસ્થા સંભાળશે. આવતીકાલે તારીખ 8મી માર્ચના રોજ વિશ્વ મહિલા દિવસ હોવાથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં Navsari જિલ્લાના જલાલપુર તાલુકામાં આવેલા લખપતિ દીદી સન્માન સમારંભમાં મહિલાઓના સન્માન માટેનો એક ભવ્ય કાર્યક્રમ યોજાશે, જેમાં Navsari, વલસાડ અને ડાંગ જિલ્લાની લગભગ 1,50,000 બહેનો ઉપસ્થિત રહેવાની છે. ત્યારે આ કાર્યક્રમ મહિલાઓ માટેનો ખાસ કાર્યક્રમ હોવાથી તંત્ર દ્વારા આ સંપૂર્ણ કાર્યક્રમના સંચાલન અને સુરક્ષાની વ્યવસ્થાની જવાબદારીઓમાં પણ મહિલાઓ જ તૈનાત રહેશે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષાની જવાબદારી પણ મહિલાઓને સોંપવામાં આવી છે, જે આ કાર્યક્રમની ખાસ વિશેષતા છે. ત્યારે આ કાર્યક્રમમાં 3000થી વધુ મહિલાઓ તમામ વ્યવસ્થા અને સુરક્ષાની જવાબદારીઓ સંભાળવાની છે. આ કાર્યક્રમમાં કુલ 1 લાખથી વધુ મહિલાઓ ઉપસ્થિત રહેવાની છે, જેમાં અંદાજે 3000 મહિલા પોલીસ કર્મચારીઓ સુરક્ષા વ્યવસ્થામાં જોડાનાર છે. તેઓ લખપતિ દીદી કાર્યક્રમના સ્થળથી લઈ વડાપ્રધાનના હેલિપેડ સુધીની સુરક્ષાની જવાબદારી પણ સંભાળનાર છે, જ્યારે પુરુષ પોલીસ કર્મચારીઓ ટ્રાફિક અને પાર્કિંગની વ્યવસ્થા સંભાળશે. જો કે સુરક્ષા વ્યવસ્થાના નિરીક્ષણ માટે સુપરવિઝન ઇન્ચાર્જ અધિકારી તરીકે રાજ્યના ગૃહ વિભાગના અગ્ર સચિવ નિપુર્ણા તોરવણે ફરજ બજાવશે. તો બીજી તરફ Navsari, ડાંગ અને વલસાડ જિલ્લામાંથી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેનાર બહેનો માટે એસટી નિગમની બસો ફાળવવામાં આવી છે. ત્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મહિલાઓ માટેના સૌથી મોટા કાર્યક્રમની જવાબદારી પણ મહિલા પોલીસ અધિકારીઓ અને અન્ય મહિલા સંગઠનો સંભાળનાર છે. ત્યારે આ તમામ જવાબદારીઓ પીએમ ઓફિસથી નક્કી કરવામાં આવી છે. તેની સ્થાનિક લેવલે કાર્યક્રમની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે, જેનું મોનિટરિંગ Navsari જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે તેમજ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે અને અમે લોકો ખૂબ નસીબદાર છે કે 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને દિવસે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ Navsari જિલ્લા ખાતે લખપતિ દીદીઓનું સન્માન કરી રહ્યા છે. ખરેખર મહિલા સશક્તિકરણની જો માત્ર વાતો નહીં પણ ખરા અર્થમાં જો સાર્થક કર્યું હોય તો મોદી સરકાર છે. અને આ ભારતીય જનતા પાર્ટીમાં આ મોદી સાહેબના શાસન દરમિયાન જે બહેનોને સુરક્ષા બી મળી છે અને એ સુરક્ષાની દ્રષ્ટિએ અને સશક્તિકરણ, આ બંનેનું જો એક જગ્યાએ જો આપણને કંઈક જોવા મળશે તો 8 તારીખે, કારણ કે આટલો મોટો પ્રોગ્રામ, 1,05,000 જેટલી અમારી લખપતિ બહેનો જે પોતે પોતાના પગ પર ઊભી થઈ અને આજે જ્યારે એમનું સન્માન થવા જઈ રહ્યું છે ત્યારે તેમની સુરક્ષામાં અમારે અહીંયા બધી જ મહિલા પોલીસ કર્મીઓ છે. એ સુરક્ષા પણ બહેનો જ કરવાની છે. બહેનો દ્વારા તમે જે કહીએ ને સશક્તિકરણની વાત, હું ફરી કહું છું કે ખરેખર મોદી સાહેબે બહેનોને ખૂબ સશક્ત કર્યા છે. એનું એક ઉમદા ઉદાહરણ અમે 8 માર્ચે કે આટલા મોટી સંખ્યામાં જ્યારે બહેનો ભેગી થશે ત્યારે એમની સુરક્ષા પણ બહેનો દ્વારા જ કરવામાં આવી છે. અને અમે બહેનો ખૂબ જ એમના ઉત્સાહ છે કે ભાઈ, અમે મોદી સાહેબને 8 માર્ચે અમારે મહિલા દિવસ છે અને એ દિવસે જ્યારે Navsari પધારી રહ્યા છે ત્યારે બહેનોમાં ખૂબ ઉત્સાહ છે એમને આવકારવા માટે.
Report, NTC News, Navsari.